રામ નામ કી ઔષધિ કોઈ ખરી નિશ્ચય ખાએ, અંગ પીડા વાપે નહીં અને મહારોગ મટી જાય. પપ્પા, જેણે જેણે રામ મંત્ર, જેને મહાગુરુ મંત્ર કહેવાય છે, એવા મંત્રની મહિમા અપાર છે. એ જો મંત્ર આપણે બોલતા અને એનું જાપ જપતા મન સ્થિર થઈ જાય છે, એટલે ઘણા ખરા રોગો આ દેહમાંથી મુક્ત થાય છે. એટલે ઋષિ મુનિઓ, ગુરુજનો, સંતોજનો જે કાંઈ થઈ ગયા છે, એણે આ સાખી દ્વારા લોકોને વાત આપેલી છે. એટલે જરૂર ગુરુ મંત્ર લઈ અને દેહના કલ્યાણ તો કરી, ઝાઝું ન થાય તો કાંઈ નહીં. જો દેહનું કલ્યાણ થાય અને જીવતા હઈશું તો આપને પણ એમ થાય કે બીજાનું કલ્યાણ કરીએ કંઈક. એટલે ગુરુની મહિમા અનેક ગવાય છે. આજે એક એવી વાત લેવી છે કે દોપર નામના રાજા હતા, જેને દોપદ કહેવાતા. એ દોપદ રાજા દોપદ નગરી વસાવી અને એમની પુત્રી એને ઉંમરલાયક થતાં પોતાને એમ થયું કે મારે હવે દોપદરી દોપદરીના લગ્ન કરવા છે, એટલે કોઈ સારો મૃત્યુ શોધી અને એને પરણાવું. એટલે સ્વયંવર વર રચે છે. એમાં ઘણા આજુબાજુના રાજાઓ અને રાજાઓનો કુંવરો પણ ત્યાં આવે છે. એ દોપદ રાજાએ મોટો સ્વયંવર વરસે રચે છે અને એવી યોજના ઘડે છે અને બનાવે છે એક મચ્છી થોડીક ઊંચે બાંધે છે અને નીચે જળનો કુંડ છે. એ જળમાં સુરત રાખવાની અને તીર ઉપર ચલાવવાનું. એ મચ્છીની આંખ વિંધાઈ જાય એવો કોઈ નિશાનબાજી હોય એવા વ્યક્તિને પોતાની કુંવરીને પરણાવી, આવો નિશોર નક્કી કરે છે. એમાં અર્જુન અર્જુનને એમાં સફળતા મળે છે અને મછલીની આંખ વીંધી નાખે છે અને એમની પુત્રીને અર્જુન સાથે પરણાવે છે. હવે એ રાજા હતો દ્રૌપદ, એની આ એક ઘોડાને સ્નાન કરાવે એવો ઢેલડી નગરનો રાવત રણસી કહેવાતો. એ એની આ નોકર તરીકે કામ કરતો અને એને એવું લાગ્યું કે આ રાવત રણસી મહેનત કરીને સારો ચોખાઈ રાખે છે અને ઘોડાને સુંદર બનાવે છે, નવડાવી ધોવડાવી. એ ખુશ થઈ અને એને અર્પણ બે ગામ કરે છે અને રાજ આપે છે. એક ઘોડેનો ઘોડાનો રખેહાર હતો રાવત રણસિંહ, એ ઢેલડી નગરીની અંદર થઈ ગયો બાપા. આજનું મોરબી છે. એ ગામ બે હતા, એનું નામ મોરલો અને મોરલી. એ બે ગામ એને બક્ષિસમાં આપે છે. એટલે આ તો પોતે બે ગામ મળ્યા એટલે રાજા બની જાય. અત્યારે એક ગામનો સરપંચ હોય તો એ બાપા એને રાજા કહેવાય ગામનો. અને બે ગામ તેથી મળ્યા એટલે રાજ મળતા પોતે અભિમાની બની જાય છે રાવત રણસિંહ. એ એવાની સોબત કરી છે કે આઠ દસ જુવાનડા એને જેવા રખેહારીમાં રાખે છે અને મોજ મસ્તી કરે છે, દારૂના લેસનમાં વ્યસનમાં ચડી જાય છે અને કોડી નજર રાખે છે.
અને ગામમાં એને કોઈ સારું ન કહે, આવી સાપ પડી ગઈ હતી. દારૂડિયો કહેતા. એટલે ઘણા માણસો એની નિંદા ટીકા કરતા અને ઇતિહાસ રસાયેલો છે. આ રામદેવ રામાયણ છે ને, એની અંદર આ ઇતિહાસ છે. તમારે જોવું હોય ને જાણવું હોય તો જાણી લેજો. એટલે ત્યાં ઢેરડી નગરની અંદર ખીમડો કોટવાળ એ સમાર હતો જાતે, અને એમના પત્ની જે એના ઘેરેથી હતી સતીવર્તા નારી, જેને ડાળેલ દે કહેવામાં આવે છે. આ બે પતિ પત્ની નિમાધારી હતા અને દાદા રામદેવજીના આસ્થાવાળા હતા. એટલે આદિ અનાદિની વાત છે. આ દાદા રામદેવજી જીવતા હતા એ વખતની અંદરે પાઠ પ્રસાદીન, ભજનવાણી, સત્સંગ અને જમી જમૈયો થતો, જેને જામ જાગરણ કહેવાતી હોય. જમૈયો કહેતા, જુમલો કહેતા, જામ જાગરણ કહેતા, આવા અનેક નામો છે બાપા એના. અને પાટના કાંઠે બધા ભેગા થતા, એને ગતની ગંગા કહેવાતી અને પાટે પીર પધારતા. એટલે આ પાટની તો બહુ મહત્ત્વ અને મહિમા છે, આદિ અનાદિથી છે. દાદા રામદેવ પીર જીવતા હતા એ વખતમાં એ પાટ પ્રસાદી થતી હતી અને નતા જૈનમાં એ પહેલાંય પાટ પ્રસાદી થતી હતી અને અત્યારે હયાતમાંય પાટ પ્રસાદી થાય છે. એટલે જે પાઠ છે એ આખી જુદા પ્રકારની વાત છે મારા બાપ. એને જાણવું તો કોઈ એવો માલમી માણસ હોય એની પાસેથી આ વાત જણાય છે. એટલે પાઠ પ્રસાદીની વાત તો આદિ અનાદિથી ચાલતી પ્રથા એક છે અને હાલી આવે છે અને કરવું જરૂરી છે. કેમ કે અલખદેવ રામદેવ એના પરસાનો કોઈ પાર નથી. અને ચમત્કારી સંત હતા, પોતે ભગવાન હતા, ઓલિયાનો અવતાર કહેવાતા અને હિન્દવા પીર કહેવાના. હિન્દુમાં દેવ હોય, પીર ન હોય, પણ છતાં હિન્દવા પીર કીધા છે. ક્યારે? કે એના પરસાના પ્રમાણ થયા ત્યારે. એટલે આપણે વાત કરીએ છીએ ઢેલડીનગરની. ત્યાં પતિ પત્ની બે નિમાધારી હતા અને પાઠ પ્રસાદીનો કાર્યક્રમ રાખી અને સંતો મહંતોને બધાને આમંત્રિત કરતા અને ભેગા કરે છે. અને બે માણસ એવા લાગણીવાળા અને ભાવનાવાળા હતા. જોકે આમ તો ખીમડો કોટવાળ હતો, એ સમાર હતા જાતે, અને એ પોતાના એરિયાની અંદર કુંડ બનાવ્યા હતા અને સાંભળા પકાવતા અને સાંભળાનો ધંધો કરતા. એ ધંધો કરતા જાય ને ભક્તિવાન પોતે દિન ઉગે તોય કરે અને રાત પડે તોય કરે. એટલે બાપા ભક્તિ તો જેને લાગી હોય એને ખબર જ હોય છે. ભક્તિ કરો કે પાતાળમાં તો પ્રગટ થાય આ પૃથ્વીમાં. આ પૃથ્વીમાં પ્રગટ થાય ને બાપા, પછી એની ઝરહરતી જ્યોત થાય છે, જેનો પ્રકાશ કહેવામાં આવે છે. એટલે બાપા ભક્તિની મહિમા તો કંઈક જુદા પ્રકારની છે અને ગુરુ મહિમા એ જુદા પ્રકારનો છે, અલૌકિક શક્તિ એ છે, બધુંય છે. પરંતુ જ્યાં સુધી એવો માલમી ગુરુ ન મળે ને ત્યાં લગી આનું વર્ણન ન કરી શકાય બાપા. હવે બે પતિ પત્ની નિમાધારી હતા, એટલે પાસ પાઠ પ્રસાદીનો કાર્યક્રમ રાખી અને બધા સંતો મહંતોને બોલાવે છે અને આખી રાત ભજનવાણી કીર્તન ચાલુ છે બાપા.
જામ જામૈયો કહેવાય. આવો જામ જામૈયો જામ્યો છે અને ગતની ગંગા ભેગી થઈ છે. પછી તો બાપા એમાં ઘટે હું? એમાં પ્રોઢ થાય છે. પ્રોઢ કહેતા હવાર હવાર પાગળમાં થાય છે અને ડાળલ દેને એમ થાય છે કે ભાઈ પાણીની ખોટ પડે છે અને આ ખોટ થાય અને ખેસ પડશે, એના કરતાં તો લેની હું બેડો સીસી આવું. એટલે પોતાના ધણીને પૂછે છે, પણ ધણી ના પાડે છે કે હવાર થવા આવ્યું છે, પાણી ભરવાનો મોહ કરવામાં આવે, તમારે નથી જવું, સેવકો ઘણાય છે, સેવા કરશે. એટલે પોતાની પત્ની કહે છે, ભાઈ સેવામાં ભાગીદાર હું કામ, આપણે તો સેવા કરી છે, એને આપણે આપણા ઘેરે આવ્યા છે, એટલે હું હમણાં ઉતાવળા પગે પાણી ભરી ને આવીને ગોળામાં નાખીશ. ઠીક છે, કાંઈ વાંધો નહીં. બે ચાર સહેલીઓ પાડોશી એની સાથે છે અને પાણી ભરવા જાય. હવે એ પાણી ભરવા જાય છે, એમાં રાવત નામનો રણસી રજવાડો હતો પોતાને, અને આ વાવે પાણી ભરવા જાય છે. એ નવલખી અત્યારે હાલમાં મોજૂદ છે. અને રાવત રણસી ઓસરીમાં બેઠો બેઠો દાંતણ કરે અને પનહારીઓને જોઈ જાય છે. એટલે અહીંયાથી બેઠો બેઠો જોઈને ઊભો થઈ અને અહીં કૂવાની પાટે વાયુ વાયુના કાંઠે આવે છે, ઘોડા સવાર થઈ અને ડાળેલ દેવ ઊભા થાય ત્યાં આડો ઘોડો રાખીને ઊભો રહી જાય છે. એટલે એનું રૂપ નિરખવા મળે છે. ઓહો, આવી રૂપાળી બાઈ આ એટલે કે ક્યાં હંતાણી હતી? એટલે ઘોડો આડો રાખીને કહે છે કે તારું નામ શું છે? તો કે મારું નામ તો ડાળેલ દે છે. તો કે ઢેરડીનો નગરનો રાજા આજ તારી પાસે આવીને ઊભો છે, તારે આવા પાણી સીસવાનું ન હોય, હાલ બેસી જા, મારા ઘોડા સવાર થઈ જા, તને મારી પટરાણી કરવી છે. તો એ ડાળેલ દે કહે છે, બાપ ઉઠે અને દીકરીનો માંગો નાખશો, તને ખબર છે હું કોણ છું? એ તો કે એ પૂછવા તને આવ્યો છું. બોલ બોલ, કોણ છો તું અને કોની નારી છો? તો કે મારું નામ ડાળેલ દે, અને ખીમડા કોટવાળ જાતનો સમાર છે અને ફળિયામાં કુંડ બનાવ્યા છે અને સાંભળા એમાં રંગી પકાવી અને ધંધો કરીએ છીએ. અને અમે તો અશુદ્ધ જાતિમાં આવીએ છીએ, એટલે તમે રાજા છો, અમારા ઉપર કોડી નજર ન કરો, દીકરી જાણીને મને છોડી દો. અરે રાવત રણસી એટલો મૂર્ખ છે કે હાથમાં આવેલી રતનને ગુમાવી દઉં? અને તારી વાણી બહુ મને મીઠી લાગે, તારો રૂપય સુંદર છે, બીજી કાંઈ વાતો કરીમાં અને ચાલ. ઘૂંઘટ તારો, એણે ઘૂંઘટ તાણ્યો હતો, આડો હાડલો રાખ્યો હતો, એ શેડલો અડી જાય છે. એટલે જેમ વીજળી ઝબકારો કરે એમ સણન કરતો અને ધ્રુજારો આવે છે શરીરની અંદર. કારણ કે સતીનો શેડલો જાણ્યો જાલ્યો ના, એનો પરિણામ માઠો આવે છે. પોતાના અડધો અંગ ખોટો થઈ જાય છે. ફટશે ગોજારા, બાપ થઈને દીકરીનો શેડલો જાળ્યો. હવે હું અહીંયા પ્રતિજ્ઞા કરું છું કે હું અહીંયા નહીં સમાધિ લઉં. હું પતિવ્રતા નારી, પરપુરુષની કોઈ દિવસ પ્રશ્ન કરી શકું અને મને પણ પ્રશ્ન કરી શકે, આવો મારો નિયમ હતો અને તે મારા નિયમનો ભંગ કર્યો છે, જેથી કરી હું પ્રતિજ્ઞા કરું છું અહીંયા હું સમાધિ લઉં. એ આજે હયાતમાં ત્યાં સમાધિ લેવાનો નિર્ણય કરીને સમાધિ લીધેલી છે, અહીંયા છે. એટલે સત્ય અને સંતો અને સુરાપણા, સંત સુરા અને સતી, આ ત્રણેય છે ને એની એક જ મતી હોય છે, એમાં જરાય ફેરફાર ન થાય. એ બોલ્યા એ પાળે બાપા. આનું નામ સતી કહેવાય છે, આનું નામ સંત કહેવાય છે, આનું નામ સાધુ કહેવાય છે. આટલું વાતને આપણે અહીંયા રાખી અને વાતને વિરામ આપી છે. બોલો ખીમડા ભગતની જય. કારણ કે ખીમડો કોટવાળ કહેવાય.